ભાઈ ટકા,
હા બોલો ને શેઠ.
હવે જો આ રહ્યો ને, આ આપણો જેસીબી છે, બરોબર?
હા બરોબર.
એટલે આ જેસીબી જે છે આવ્યો તો આ બધું જે છે ને, આ બધો જે ખોદેલો છે ને, મારે એક માણા હતો પણ એ દારૂડિયો હતો.
હા હા બરોબર.
હા, એટલે મેં એને છૂટો કરી દીધો છે. એટલે હવે હું તને જ્યાં રાખું છું ને, પણ જો કામ સારું કરવાનું હતું તને રાખું.
પણ શેઠ હું તો કામ સારું જ કરું છું, તમને ખબર તો છે.
પણ વાત સાચી, પણ ઓલા જેવું નહીં થાય ને એમ કહું છું.
અરે નો થાય શેઠ, તમને મારી ઉપર એટલો વિશ્વાસ નથી?
ના, વિશ્વાસ તો મને છે કે એવું નહીં થાય, પણ હવે જો હું કામ સીંધી દઉં છું, બરોબર? જો 2 કલાકની અંદર જે છે ને, સામે જો નો રહ્યો ઓલો આપણી વાડ, હા, એ ઢગલાથી લગાડીને કે અહીંયા સુધી આપણે છે ને ખોદી નાખવાનું છે.
ઓલો ઢગલો રહ્યો ઈ? હા પણ શેઠ ઈ કામ મારે 2 કલાકમાં કેમ કરવું?
તો કેટલી વાર લાગશે?
એમાં ઓછામાં ઓછી શેઠ 4 કલાક તો થાય જ ને.
4 કલાક થઈ જશે?
તો
ઓહો, પણ તો મારે બીજા બધા ઘણા કામકાજ છે. 4 કલાક થઈ જશે, 2 કલાકમાં નહીં પતે?
નો પતે શેઠ, એમાં વાર તો લાગે ને.
કાંઈ વાંધો નહીં, હાલો ને 4 કલાક બસ. પણ 4 કલાકમાં પતી જશે ને
અરે 4 કલાકમાં શેઠ આમ જો બધુંય પૂરું કરી નાખું, બધુંય ચોખ્ખું આખું.
બધું ચોખ્ખું? તો કાંઈ વાંધો નહીં. હવે જો આપણો પગાર હવે નક્કી કરી લઈએ, બરોબર? કેટલો પગાર?
કેટલો તમે બોલો?
કેટલો? હું ઓલાને 700 રૂપિયા આપતો હતો,
હા બરોબર.
બરોબર? હું એને 700 રૂપિયા દાડીમાં મેં રાખ્યો હતો એને. હા, પછી ફોન કરો, હું કામકાજમાં છું. કાંઈ કામકાજ ઇમરજન્સી નથી ને? ઓકે, ચાલો મૂકો. કેમ કે ભાઈ મારા મોટા મોટા મારા વહીવટ હોય, તમે હું ફોન ફોન કરી કરી કરો છો. કાંઈ વાંધો નહીં, મૂકો. મારે અહીંયા બધાને સમજાવવાનું હોય, ઘડીએ ઘડીએ ફોન કરી કરી કરો. મૂકો.
હે શેઠ, તમારા ઘરનાનો ફોન હતો?
હા હા, મારા ઘરવાળીનો ફોન હતો. તમને કેમ ખબર?
તમારા ઘરના બોલતા હતા એવું તીખા તીખા મરસા જેવા લાગે કા?
અરે મારા ઘરના છે ને એટલા મસ્ત ગળ્યા ગળ્યા છે ને કે મધ જેવા ગળ્યા છે.
અત્યારે તો શેઠ તીખું તીખું બોલતા હતા.
પણ એમાં એવું હતું, એ એટલા માટે તીખું તીખું બોલતા કે બપોરે હું જમવા નથી ગયો ને, હું બહાર જમ્યો હતો, એટલે પછી જમવા ન ગયો એટલે થોડાક ગરમ થઈ ગયા હતા.
હા બરોબર
એટલે એવું તો હાલ્યા જ કરે, એની કાંઈ ચિંતા કરવાની ન હોય.
સમજ્યો. હવે તમે શું આ દાડીનું શું કહો છો હવે?
હવે જે મારે જૂનો માણસ હતો ને, હું એને 700 રૂપિયા આપતો હતો, ઠીક છે?
બરોબર. હા
એટલે તમને હું 725 રૂપિયા આપીશ.
શેઠ 725માં જ નો પોવાય ને મને.
કેમ હાથો પચીમાં ન પોહાય?
તમારે 1000 રૂપિયા જ મને દેવા પડે ને શેઠ.
એ વધારે નહીં થાય ભાઈ.
હું તમને ખબર છે ને, આમ જો જેસીબી કેમ હાંકવામાં કારીગર છો,
એ તો મને ખબર છે કે જે
ઘડીકમાં બધું આમ જો પૂરું કરી નાખું. તમે મારું કામ તો જોયું જ છે.
હા ના, એ તો મેં જોયું છે, તો કામ પણ બધાનું પૂરું કરી નાખ્યું એ પણ મને ખબર છે. પણ 725 મેં કીધા છે ને, તો એ કામ કરવી આપણે 900 રાખવી.
હા પણ શેઠ તમે આટલા બધા પૈસાવાળા છો તો 100 રૂપિયામાં શું રોવો છો? આ ગરીબ સામે તો તમે જોવો.
કાંઈ વાંધો નહીં, હાલો 1000 રૂપિયા પૂરેપૂરા. પણ જો ઈમાનદારીથી કામ કરવાનું, બરોબર?
બરોબર.
પછી હું અમે વ્યાજ આવીને પછી અહીં બેહોન એવી રીતે નહીં.
ના ના શેઠ, હું કામ એને ગમે એ જગ્યાએ જાઉં ને ઈમાનદારીથી જ કામ કરું છું.
કાંઈ વાંધો નહીં. તો હાલો તમને 1000 રૂપિયા મેં દાડી આપી, પણ ઈમાનદારીથી કામ શરૂ કરજો. અને મારે થોડું ગામમાં કામ છે તો હું ગામમાં જાતા હોઉં.
કાંઈ વાંધો નહીં શેઠ, તમે ગામમાં જાતા હો તો હું આ બધું સાફ કરી નાખું.
કરો સાફ, હાલો, બરોબર?
હા જાઓ તમે, હાલો.
ભલે હાલો, જય માતાજી.
હા જય માતાજી. આ મારો દીકરો શેઠ છે કે કંજૂસિયો છે એ જ કાંઈ ખબર નથી પડતી. બોલો, 100 રૂપિયા હાટું મને કે આમ કરને ઓલું કરને ફલાણું કરને ઢીકણું કરને, એની માને કેવી જિંદગી છે એ જ કાંઈ ખબર નથી પડતી. મારું દીકરું મારે આખી જિંદગી હજારમાં જ ઢેડા કરવાના. કાંઈ વાંધો નહીં શેઠ, તું તમ તારે બજારમાં જા તો હું ઘડીક આરામ કરી લઉં. કેટલા વાગ્યા? હા હા હા, 12 વાગી ગયા. કલાક તો થઈ ગઈ હો. હવે કામે સડવું જોશે, નકર આ શેઠિયો મારો દીકરો ખારો થશે. લાય લાય લાય,
કેટલો ટાઈમ પછી સિટીમાં આપણે બે રખડવા ગયું વાડીએ, કેવી મજા આવે કા?
મજા આવે ને, કેવું ખુલ્લું મસ્ત વાતાવરણ છે કા?
હા હા
હાલ ને એકાદો ફોટો તો પાડી યાર.
હા, પાડ.
હરખા ફોટા આવા જોઈને દાંત કાઢને આમ. મસ્ત છે હો બાકી.
હું કહેતી હતી, ઓલા બાપાને વાડી જો એમનામ જ રહી, હજી કઈ બેટલી જ નથી કા?
હા હા, એ બાપા એ તો ઘણું હારું હારું આવ્યું છે બાકી.
હા હા, એટલે આ ઉપરથી ક્યાંથી ટપકો?
ઉપરથી નથી ટપકો, મારા જેસીબી માંથી નીચે ઉતરો.
હવે જેસીબી
આવી રીતે ઉતરવાનું હોય?
તો કેમ ઉતરવાનું હોય?
હમણાં મને હાર્ટ એટેક આવી જાત. આવી રીતના ઉપરથી ટપકવાનું હોય?
પણ ઉપરથી નથી ટપકો, આ જેસીબી માંથી નીચે ઉતરો.
હા હા, ઈ તારો જીવ હોય. જેસીબી ટીસીબી.
એલા આમ ન હોય, હમણાં મને લાગી જાત તો.
પણ તમે અહીંયા આડી આવ્યું, હું થોડો આડો આવ્યો તો.
અમે તો બરાબર રસ્તામાં જ જાય, તું કૂદકા માયરા મોર જોઈ નથી શકતો ક્યાં કૂદકો મારે છે.
મારી વારી છે, હું તો ગમે ત્યાં કૂદકો મારું.
અલા તારી વાડી હે તો ઓલી વાડીનો છે, ઢોરે ની અમારો છે હો.
તો અહીંયા હલાય નહીં, મારી વાડીએ હું નાખી હતી?
આ તો મારક છે. અહીંયા હું ડાયટી હતી.
જેસીબી તારું છે?
તો મારું જોઈ ને.
હે, લાગતો તો નથી જેસીબી નો માલિક કોઈ એવું.
તો
પૂછતો પૂછતો હરખી રીતે.
આ કેટલાનું છે?
હે
કેટલાનું છે જેસીબી?
જેસીબી 40 લાખ રૂપિયાનું લીધું તું.
હા, 40 લાખ.
હા,
40 લાખ નું આવે આટલું મોંઘું?
અને આમ જો પાછા લોન નથી કરાવી હો, રોકડા આપ્યા તા, રોકડા ડ્યુટી માથે રોકડા કે.
આટલા વીઘા જમીનમાં એ આટલું થોડું આવે.
અરે હજી આ એક વાડી નથી મારી પાસે, 10 વાડી છે આવી.
આ તાર પોતાનું છે.
તો
શીતલ, મને લાગે આ ગપાટા ઝીકતો લાગે. મને નથી લાગતું કાની ભાઈ હોય એનો હુલિયો તો જો.
શું કીધું તમે?
નોકર જેવો લાગે.
ખરેખર હે
હા,
જી હોય. હાલ હાલ, આપણે આપણા રસ્તે.
ઉભા તો રહ્યો, તમે કઈ બાજુ જાવ છો એ તો મને કયો.
એકચ્યુઅલીમાં એમાં એવું છે કે અમે બે સિટીમાંથી આવીએ છીએ અને અમે અમારી વાડીએ રખડવા જઈએ.
હા હા,
ફોટો પાડો, ફોટો શૂટ કરવા.
પણ અમારી વાડીમાં રખડો ને કેવડી મોટી વાડી છે, આમ તમે જોવો તો ખરા એક ફેરે.
હું કીધું તારી વાડી અમે રખડી, કઈ વાતની ખુશીમાં?
હા, પણ તમને કોણ ના પાડે છે અહીં રખડવાની?
અમારે નહીં જાન નહીં પહેચાન ને તારી વાડી એમ હું કામ આવી કે અમારી આટલી બધી પડી છે. સાચી વાત ને? હું કામ તારી વાડી
અમાર બાપાને હે ને 100 વીઘા જમીન છે.
શું કીધું? 100 વીઘા?
હા, અને 100 વીઘાની વારસદાર હું ને મારી બેન બે એક જ છી.
મારા બાપુને કેટલી વીઘા છે તને ખબર છે?
કેટલી?
કેટલી?
1000 વીઘા છે અને હું એક એનો વારસદાર છું.
એલા આવું સાચું કે
આ મને કેમ એમ લાગે હે કે તારો આ થોડું ફાકા ઝીકવાનું વધી ગયું એવું લાગે હે.
અરે હું ફાકા નથી જીતતો, હાસું જ કઉ છું.
કેટલા?
હુલિયો જોઈને તો લાગતું નથી.
એ દેખાડવાના બીજા હોય ને સાવવાના બીજા હોય, આમાં તમને નો ખબર પડે.
એલી મેં હાંભળ્યું છે જેની આગળ ઝાઝા પૈસા હોય ને ફટફટી તૂટલું લઈને આવે, અને આપણા જેવા આગળ કાંઈ ન હોય તો મોટરસાયકલ આમ મોજથી હારું લઈને ફરતા હોય. કદાચ હોય હોય એવું બને ખરી.
આપણી પાસે કઈ ન હોય એટલે તું ક્યાં ઇજ્જતના કાકરા કરસ?
અરે હા, સોરી ભૂલી ગઈ હું.
એમ નહીં,
હું કઉ છું પૂછ તો ખરી આમ.
પૂછવાની દીકરી એના સંપલા તો 50-60 રૂપિયાના જ લાગે છે.
પણ લી મેં સાંભળ્યું છે કે જેની આગળ ઝાઝો પૈસો હોય ને એની આગળ ફટફટી તૂટલું હોય, ચંપલ એ પગમાં હરાનો, ને આપણા જેવા આગળ કાંઈ ન હોય ને તોય આપણે ગાડીઓ ને બધું લઈને ફરતા હોય. હશે હો, આની વાત સાચી, મેં ટીવીમાં જોયું છે. અને અમારા બાજુવાળા નથી ઓલા મંજુબેન, એને ઘરવાળો છે ને એની આગળ કેટલો રૂપિયો છે તોય ફાટલા ટ્રેક ટી શર્ટ પહેરીને નીકળે, કોઈ લાગે જ નહીં કે એ લોકો કરોડપતિ હશે. લી આમ જ ભેગું કરતા હશે.
હે, હું તમને શું કઉ છું,
હું છે?
તમારા લગ્ન થઈ ગયા હે?
તારે હું કામ છે?
કામ હતું મારે.
એની તું એને ગમી ગઈ.
એ ભગવાન,
હે,
શું છે?
તારે હું કામ છે?
એટલે કે મારા થયા નથી એટલે હું પૂછતો હતો.
તો
હેલા ઓલા એક હરખા બે બળદ બાંધ્યા છે ઈ તમારા?
અરે હંધુય મારું જ છે, આમાં તમે જે જોવો ને એ હંધુય મારું જ છે.
બે આમ જોતો ખરી, કપડા મેચિંગ કરે એમ બે ગાયું એ હરખી બાંધી છે. અને બે જો
એ બોઘો, ઈ ગાયું નથી, ઈ ઢાંઢા છે.
તો એટલે શું કહેવાય?
હે ભગવાન, મેં ગૂગલમાં વાંચ્યું તું, ઢાંઢા એ ખેતરમાં હાલે.
હું તને આ ગમે?
મને તો એ બહુ જ ગમે છે.
તો એ મારા હપ્પનનું નક્કી કરવા આવી છો?
તું વિચાર કર, 40 લાખનો ખટારો ખાલી આવું આઈસર 1000 વીઘાનો માલિક, કેવડો રૂપિયો થાય તે તારી હાથ પેઢીમાં નહીં જોયો હોય.
આમ જો,
વિચારી લે ખાલી આમ બોલાવે.
આમ જો, આપણે આમ જો બેંકમાં 10 કરોડ રૂપિયા પડ્યા છે.
10 કરોડ.
10 કરોડ?
આમ આશ્ચર્ય કર કે આપણી આગળ એટલા પૈસા હોય તો હું હું કરી? મને તો એવા એવા સપના આવે.
પૂછને, સાંભળ ને, પૂછને એનો કોઈ ભાઈ છે તો આપણે બે એક ઘરમાં જઈને
માન નથી કરવું એને ભાઈ આવે. મને આવો કાળો ન ગમે, મને તો આમ રૂપાળો ને દેખાવડો ને હેન્ડસમ ને એવું ગમે.
પૂછ તો ખરા.
નથી પૂછ્યું મારે, તું પૂછી લે.
તમાર ભાઈ છે કોઈ?
ના ભાઈ તો કોઈ નથી, હું એક ને એક જ છો.
હા,
કાકા બાપા નામાં છે કોઈ?
કાકા બાપામાં છે.
છે ને? કેવો ગાના જેવો છે ટીટો?
હા હા, એવો થોડોક શરીરમાં છે,
ઠેક. અને દેખાવડો
દેખાવડો હારે હારો. પછી ઓલું આપણે શું કહીએ, દરજી કામ આવે ને ઈ કરે છે.
બાયુના બ્લાઉઝ સીવે?
હા,
ના હો, એવા યાર માન નથી કરું.
એનું નામ શું છે ખબર છે તમને? ઓલો મયો.
મયો.
હા,
મારી વાત સાંભળ, તારું થતું હોય ને તો કર, એકમાંથી આપણે ભાગ કરીને ખાઈ. બાકી મારે કોઈ આવા લગ્ન નથી કરવા, મને તો જોઈને ગિલ્ટી ફીલ થાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એકમાંથી ભાગ કરીને ખાઈ એટલે
તું એક લગ્ન કરી લે ને, આપણા બેનું તો એમ છે કે આપણે બે ભેગી જ હોય.
તો તું જ કર લે ને, હું જ આપણે હું તાર ભેગી રહીશ.
ના, મન નથી ગમતો.
આમ જો હું તમને શું કહું છું, હું તમને ગમું છું?
છી, કેવો ગંધારો છે. અરે તમે તો એને એક જ વારમાં ગમી ગયા છો એને.
હે હે
જો હા પાડે, જો એ મારી પાકી બેન પડી છે, હા પાડે.
હા
હા પાડસ
અને મારી બેને હરખમાં ચશ્મા પડી ગયા.
હા હા હા,
રિયો, હું માર બાને ફોન કરી દઉં.
એને બાને ફોન કરે, નક્કી તારું નક્કી થઈ ગયું, ગઠવાઈ ગઈ
હાલો,
હા બેટા, બોલ.
એ બા, તમે ઓલ સોડી જોવા જવાનું નતા કેતા?
હા.
ઈ કેન્સલ કરી નાખજો.
એ હા.
હું શું કઉ છું તમને,
એ ક્યાં પણ જવાનું છે જોવા?
પણ બા તમે મારી વાત તો સાંભળો પેલા.
હા, પણ બોલો તો ખરી બેટા.
એ હું આ દાડી આવ્યો તો ને,
હા.
ત્યાં એક સોડી મને ગમી ગઈ છે.
ઈ છોકરી પણ કેવી છે?
અરે એક નંબર છે બા.
એ હા, વાંધો નહીં, આપણે જોઈ આવશું.
એ હારું હાલો, એનો નંબર લઈ લઉં છું.
એ હા, નંબર લઈ લે, બધું પૂછી લેજે હો.
એ હો, હા રાખો ફોન.
એ હા. એ હા, રાખું.
આમ જો,
એ તો ઠીક. આ જેસીબી તમારું જ છે?
હા હા મારું જ છે.
હાલ ને સીધા ફોટો પાડ લઈએ અત્યારે તો, પછી તો મારું જ છે.
ઈશાળાએ કેટલી દાન હા કીધું.
હા,
પાલ્યો પાલ્યો, એમાં શું હોય?
પાડતો અમારા બેયના ફોટા.
લાવો લાવો.
મસ્ત ફોટો પાડજે.
અરે એક નંબર પાડું.
આમ હરખી ઊભી રે, આમ ચોટ ચોટ કરમાં, આમ
મારું સી છે હો હવે.
આમું જો આમ.
સીધી ઊભી રે, મોઢું બગાડમાં.
તું સીધી ઊભી રહે ને.
એ ભાઈ થોડોક આમ આગો ઊભો રે તો ફોટા નથી પાડવા દેતો. એલા
એટલે હું
ફોટો પાડ ને.
ફોટા પાડ ને,
તમે ઘડીક બોલો માં,
કા
એલા ફોટો પાડ.
પણ તમે ઘડીક મૂંગા તો ઉભા રહ્યો આલ્યો.
અને એલા શું થઈ ગયું અચાનક આ ભાઈને જોઈને ફોટા નથી પાડતો?
આ શું છે ભાઈ?
કાંઈ
હું છે એટલે જેસીબી અમારું છે આજથી અને અમે એના માલિક છીએ અને આ મારો વાર છે.
યે
પણ તમે ઘડીક મૂંગી ઊભી રહ્યો ને.
મૂંગો હો ઉભા રહી. અને તમે કોણ હોય છે ડબકા ડોવા આવ્યા?
આ તારી ઘરવાળી છે?
અરે શેઠી મહેમાન છે ઈ આટો મારો.
તમે આને શેઠ કેમ કયો? હમણાં તો તમે કીધું કે જેસીબી નો માલિક હું છું, ન કીધું?
હા
અરે એવું નથી, આનું નામ શેઠ છે.
હા, ઠેક ઠેક.
શેઠ.
શેઠ નથી, એનું નામ શેઠ છે એટલે હું એને શેઠ કહું છું.
એટલે ઓળખીતા હે તમારા?
હા,
તો એ એટલો બધો ઊંચા અવાજે કેમ બોલે છે?
પણ એ તમને નો ખબર પડે.
કઈ દે એને.
આ બધું શું છે ટકા, મને કઈ ખબર પડતી નથી.
એ ભાઈ ઘડીક શાંતિ રાખતો હોય તો ઘડીક ફોટા પાડવા દીધો હોય, 5 મિનિટ પછી નથી આવી
કાકા
એ તમે ઘડીક,
શકતો તું.
કઈ દે, આજથી મારો બનેવી છે.
પણ તમે ઘડીક શાંતિ તો રાખો.
કોણ કોનો બનેવી?
હા, આનો બનેવી.
આ મારી બેનનો ઘરવાળો થનાર.
આ શું કે છે ટકા, મને કઈ ખબર પડતી નથી આમાં.
હવે આને કોણ સમજાવે યાર?
ઈ બીજું કહે છે ને તમે સમજો છો બીજું.
એલા જે કાંઈ હોય તાર ભાઈબંધને કેને વયો જાય અત્યારે માન માન ફોટા પાડવાની મજા આવી હતી એક તો.
હા, અને જેસીબી હે ને આપણી હગાઈ થઈ ને તેદી મારા નામે.
પણ તમે ઘડીક ફોટા ન પાડો ને ઘડીક મેકો ને આમ.
એલા આ તો શું કેવો છે, ફોટો પાડવા નથી દેતો.
હા,
પણ આ શું છે, આ સોડિયું કોણ છે હું એ કહું છું તને.
ઈ તમારે હું છે પૂછીન? હું એની ઘરવાળી છું, ઈ મારો ઘરવાળો છે થનાર.
એકેય એંગલ થી તું એની ઘરવાળી લાગતી જ નથી.
ઈ તમને લગાડવાનું ક્યાં જરૂર છે, હું એની હાડી છું.
એંગલ નો જોવાનું હોય.
હાળી ને ઈ પણ શેડાળી.
હા એ મોઢું સંભાળીને વાત કર.
એ શેઠ તમે અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
આજુ મને કઈ નહીં તો ડાળી કે.
તમને ન ખબર પડે, તમે ઘડીક ઉભા રહ્યો.
એટલે હકીકત હું છે એટલે ઈ બોલ ને.
આ મારા ભાઈબંધ છે, તમે ઘડીક મૂંગી ઊભી રહ્યો ને.
તો કઈ ગયો કા તમારા ભાઈબંધ ને કા અમે?
યા હા, હવે બુદ્ધિ વાળી વાત કરી તે.
શેઠ મારી વાત સાંભળો, હમણાં એને હું કામ કરી નાખું છું, તમે માટો મારી આવો જાઓ.
હા, એ માટો ક્યાંથી મારવા જાઓ?
હું ખુસુર ખુસુર કરે છે?
વાડી મારી, જેસીબી મારો,
હે હે
ના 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 ના,
આ શું કે છે?
અલી એમની વાડી હતી, મારી વાત સાંભળો તમે.
શીતલ,
એમ ના ના ના, એમ
વાડી એની, જેસીબી એનું.
પણ પેલા સાંભળતો કરી, તને કઈક થઈ જાય તો પણ અમારું કોણ?
પણ તમે વાત તો મારી સાંભળો.
આ બધું શું છે ટકા, મને કઈ ખબર પડતી નથી.
હે ભાઈ ખરેખર આ વાડી તમારી છે?
તું સાઈડ મારે તો આ વાડી તમારી છે?
જો આ વાડી મારી છે, આ જેસીબી મારું છે.
આ કોનું છે? આ
હું તો લૂંટાઈ ગઈ ભરી જવાની માં.
હું એમ કહું ઘડીક સબર રાખ, સાંભળવા તો દે.
અને આ ખાલી એક જેસીબી નથી, આવા મારા 5 જેસીબી છે. અને આ તો મારી વાડીએ જેસીબી માં કામ કરે છે, મારો ડ્રાઈવર છે આ.
હા હાચે.
હા, આ મારો ડ્રાઈવર છે. અને હું મોટો મોટા ફાંકા ફેંકતો તો આ
શરમ નથી આવતી તને?
અરે આ તો મને એમ કેતો તો આનો માલિક હું છું, જેસીબી મારી આગળ આવા ત્રણ છે.
શરમ નથી આવતી તને? હે? પેલા તો આને ટીપ તો.
એમ કીધું.
હા, અને કે હજી 1000 વીઘા તો વાડી છે, મૂકી દો તમે આગળ જાઓ. આ તો તમારો ને અમારો.
અહીંયા તો તું ગઈ છે ને? હે? હાલ, હારું કર્યું.
હું તો પહેલેથી કેતી હતી કે દેખાતો નથી, પણ તું કેતી હતી મેં કીધું હશે પૈસા.
મેં કીધું, તે કીધું તું. હાલ હવે. આવા લફુરિયા જો ને.
આ હું હતો ટકા, મને કઈ ખબર ન પડી.
એ શેઠ, તમે ઘડીક મૂંગા ઉપાડ્યો હોત તો.
પણ શેના માટે હું મૂંગો ઉભો રહું?
એક તો માન માન મારો મેળ પડ્યો તો પાછું તમે બધું બગાડ્યું.
સેટિંગ થઈ જાય.
પણ આવી મોટી મોટી કરીને તમને લોકોને હું મળે છે મને કઈ ખબર પડતી નથી.
પણ શેઠ, મેં મોટી મોટી એટલે કહી દીધી કે છોકરી રહી ને એ મને બહુ ગમતી હતી.
હા હા, એ છોકરી તારે ને એને કોઈ જગ્યાએ સેટિંગ આવ્યું તો છે નહીં ટકા, અને એમાં તને ઈ ક્યાંથી ગમી ગઈ?
હા. અરે શેઠ, હું એને ગમી ગયો તો મને એ ગમી ગઈ હતી, પણ એમાં વશમાં તમે આયા.
કાંઈ વાંધો નહીં, હવે મારે તને કામે રાખવો નથી, એટલે હવે તું પછી હવે ઘર ભેગો થઈ જા. હવે મારે તને દાડી પણ નથી આપવી.
એવું નહીં કરતા હો.
ના ભાઈ ના, હવે ઓલો મેં રાખ્યો તો એને પૂરું કામ ન કર્યું, તે કાંઈ કામ ન કર્યું, ને તું તો હામોકનો મળ્યો, લાઈવ નું મારવા મળ્યો, એ મારે નો પણ થાય.
ના ના શેઠ,
હાલ તો આમાં હાલ તો હાલ, ખબર પડતી નથી આવાનો મળે છે અમને.
આ 5 મિનિટ મારો શેઠ મોડો આવ્યો હોત ને તો છોકરી એ મળી જાત અને નોકરી એ મળી જાત. આ મારો દીકરો ક્યાંથી ટપકો ઈ જ કાંઈ ખબર નથી પડતી. હવે તો નોકરી ગઈ અને છોકરી ગઈ, બધુંય ગયું.